adalaj થી મહેસાણા જતા chatralbridge પર રિપેરિંગ કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે આગામી 30 દિવસ સુધી ટ્રાફિક diversion અમલમાં લાવવામાં આવ્યો છે, જેમાં આગામી 15 મે 2025 સુધી આ bridge બંધ રહેશે, જેના કારણે દૈનિક મુસાફરી કરતા વાહન ચાલકોને નવા રૂટ અનુસાર મુસાફરી કરવી પડશે. ટ્રાફિક ભારણ ઓછું કરવાના હેતુથી adalaj થી મહેસાણા જનાર વાહનો માટે કલોલ અંબિકાથી મેંદા, આદરજ કડી થઈને નદાસણથી મહેસાણા જવું પડશે, જ્યારે મહેસાણાથી ગાંધીનગર જનાર માટે મુસાફરો માટે નદાસણથી વડુ, પલિયડ, નારદીપુર અને રૂપાલ થઈને ગાંધીનગર જવાશે. પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરાઈ છે કે વાહન ચાલકો આપેલા માર્ગોનો જ ઉપયોગ કરે, જેથી ટ્રાફિક જામ ટાળી શકાય. bridge રિપેરિંગના કાર્ય દરમિયાન તમામ લોકો સહકાર આપે તેવી વિનંતી પણ તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.